જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું એકવાર બનાવી અને આખું વર્ષ સાચવી શકાય એવી પોચી રૂ જેવી સાબુદાણા બટેટાની ચકરી. સૌથી પહેલાં આપણે એક તપેલામાં અડધો કિલો સાબુદાણા લેશું. આપણે અહીંયા મોટાવાળા સાબુદાણાનો યુઝ કરવાનો છે. હવે આપણે આને એક બે વાર પાણીથી સારી રીતે ધોઈ લેશું. સાબુદાણા સારી રીતે ધોવાઈ ગયા છે. હવે આપણે સાબુદાણામાં તેનાથી ડબલ પાણી નાખશું. હવે આપણે સાબુદાણાને ઓવરનાઇટ માટે પલાળીને રાખી દેશું. સાબુદાણા ઓવરનાઇટ પલળ્યા પછી સારી રીતે પલળી ગયા છે અને ખૂબ જ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એને એક તપેલામાં ટ્રાન્સફર કરી લેશું. આપણે આના માટે જાડા તળિયાવાળા તપેલાનો યુઝ કરવાનો છે. મેં અહીંયા તપેલામાં હાફ લીટર પાણી નાખ્યું છે. હવે આપણે આમાં આપણા સાબુદાણા છે તે નાખી દેશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને સ્લો ફ્લેમ પર આ સાબુદાણાને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને પકાવશું અને આ રીતે જ એને ચલાવતા રહેશું. સાબુદાણાને પાકવા માટે ઝાઝો સમય નહીં લાગે, 5થી 8 મિનિટમાં જ આપણા સાબુદાણા છે તે સરસ ટ્રાન્સપરન્ટ થઈને તૈયાર થઈ જશે. આપણે સાબુદાણાને આ રીતે જ કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે, નહીં તો સાબુદાણા છે તે નીચે ચોંટી જશે અને બળી જશે. તમે જોઈ શકો છો, આપણા સાબુદાણા છે તો સારી રીતે ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને પાકી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને નીચે ઉતારી લેશું. હવે મેં અહીં અડધો કિલો બટેટા લીધા છે અને તેને બાફી અને તેને સારી રીતે છૂંદી લીધા છે. મેં બાફતી સમયે એમાં થોડુંક નમક નાખેલું છે. હવે આપણે આને સાબુદાણામાં એડ કરી દઈશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે સેંધા મીઠું નાખશું. આપણે આને ફરાળમાં યુઝ કરીએ છીએ તે માટે મેં અહીં સેંધા મીઠું યુઝ કર્યું છે. આની જગ્યાએ તમે નોર્મલ મીઠું પણ યુઝ કરી શકો છો. 2 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ નાખશું. 1 ટીસ્પૂન મરી પાવડર નાખશું. 1 ટીસ્પૂન જીરું નાખશું. 1 ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર નાખશું. લાસ્ટમાં 2 ટેબલ સ્પૂન લીંબુનો રસ નાખશું. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે અહીં સાબુદાણા અને બટેટા બંનેની ક્વોન્ટિટી સેમ યુઝ કરી છે, જેને કારણે તે ખૂબ જ પોચા બનશે અને વડીલો પણ ખૂબ જ આસાનીથી ખાઈ શકે છે.
આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે અહીં સાબુદાણા બટેટાની ચકરી બનાવવા માટે આ સંચો લીધો છે. મેં આની અંદર સ્ટારવાળી જારી છે તે નાખી દીધી છે. હવે આપણે આ સંચાને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું. આપણે આ સંચામાં પહેલી વાર જ તેલ લગાડવાનું છે, એના પછી વારંવાર તેલ લગાડવાની જરૂર નથી. અને જો તમારી પાસે આ સંચો ના હોય તો તેની જગ્યાએ તમે એક પ્લાસ્ટિક કવર યા તો ફિર પાઇપિંગ બેગથી પણ તમે આ ચકરી બનાવીને તૈયાર કરી શકો છો. આપણે સંચાને સારી રીતે ગ્રીસ કરી લીધો છે. હવે આપણે આપણું જે ચકરીનું મિક્સચર બનાવ્યું છે તે આમાં નાખી દઈશું. સંચાનું ઢાંકણું છે તે સારી રીતે બંધ કરી લેશું. હવે આપણે ચકરી બનાવવાની શરૂઆત કરશું. ચકરી બનાવવા માટે મેં અહીં એક મોટું પ્લાસ્ટિકનું કવર લીધું છે. આપણે તેની ઉપર લાંબી લાંબી આપણે સાબુદાણા બટેટાની ચકરી છે તે બનાવીને તૈયાર કરશું. આની જગ્યાએ તમે ગોળ ગોળ ચકરીના શેપમાં પણ આ બનાવી શકો છો. તમે એને ઘરમાં પંખા નીચે પણ સૂકવી શકો છો, પણ જો આપણે પંખા નીચે સૂકવવી હોય તો લાસ્ટમાં એક દિવસ એને તડકો દેવો જરૂરી છે, કારણ કે આપણે એને આખા વર્ષ માટે સ્ટોર કરવાનું છે. આપણે આ સાબુદાણા બટેટાની ચકરી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એને તડકામાં સારી રીતે સુકાવા દેશું. આપણી સાબુદાણા બટેટાની ચકરી સુકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે હું આને તમને ફ્રાય કરીને બતાવીશ. ચકરી ખૂબ જ સારી રીતે તરાઈ ગઈ છે અને ખૂબ જ સરસ રીતે ફૂલી છે. હવે આપણે એને એક પ્લેટમાં નીકાળી લેશું. આપણી ચકરી છે તે ખૂબ જ પોચી અને ફોરી બની છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.